આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા હા હા, મારો ભાઈ રહ્યો ને ચેહલો, મારો ભાઈ રહ્યો ને ચેહલો. હા, વિવાહ કર્યા પણ વિવાહ જેવું કોઈ રાખ્યું જ નહીં ને. આ રહોડામાં જ પહેલાં તો ઓને દાંત વાળ્યો છે. એટલે હું એ દાડ કહેતો હતો કે અલ્યા થોડું બનાય, વધારે બનાય રહોડું, તે કે મને કે તને ખબર ના પડે, તને ખબર પડે ના. લાય આ તો એને છે ને કહી દઉં કે અલ્યા શું અવસરમાં જોયો છે કે નહીં ગયો, શું ભાળ્યું છે કે નહીં પાળ્યું? ડોશી આવ કહું છું, પેલા ચેહલાની જઈને આવું કહું છું.
એવું લેવા જવું છે ગયડા?
એ મંજીરા વગાડવા જવું છે, શું કરવા જવું છે તે?
એ નાના ઈ જોડે તો એ પાછા એ બધું હરખું કરતા કે નકર એ એના લગનમાં ગઈ હતી કા કે પેલી ડોશીઓ બધી ખાવા આયેલી તે મેં અમારે અને અમાર તો છેલ્લે દાળ ભાત હાથમાં ના આયા ને એકલા લાડવા પેલા મોહનથાળ આયો.
ડોશી મને બધી ખબર,
રસોઈયાનું કોક હરખું કરજો પાછા.
એ મને ખબર છે ડોશી. મને બધા હગાવાલા વાત લઈ ગયા કે મેઠાજી તમે તો આ રસોડું બનાવ્યું હતું, શેમ ખૂટ્યું શેમ ખૂટ્યું? આ હું કહેતો તો પણ ડોશી માનતો જ નહીં ને કશી વાતમાં.
તે નાના એ તમારા ભાઈનામાં શો ઠેકોણો છે, નાના શો ઠેકોણો છે?
વાત સાચી છે. આ મહેમાન પરુણો આપણી વાત લઈ જાય તો પછી શું કરવાનું? આ અવસર કરેલો અધૂરો જ કહેવાય કે
એ આપણે એના જેવું નહીં કરવાનું, પાછું આબરૂ નહીં કાઢવાની ગોમો.
કશું હતું. હારે હું જઈને આવું. હા
એ જલ્દી વાંચો.
હા હા હા, ના ના, હવે સરપટે બે દાડા થઈ ગયા, પણ આ વાહણ વાળા પાછા પૈસા લગન ના પેલા રસોઈ ના લઈ ગયા છે ના વાહન લેવા આયા ને આટલી આ લઈ જઈ વચ્ચે કોક વળ કહી દીધો, જગ્યા ના થઈ જોત. ના ના
એ આવે છે હમણાં, કીધું હો મોડા આવે.
ડોશી, અવસર સુખ શાંતિ પટી ગયો નહીં?
આવો
આ વળી આટલું લઈ જાવ તોય જગ્યા થઈ જોત.
લઢાડજો, બેહો શાંતિથી, દોડા દોડ દોડા દોડ ના કરો.
હાય, ના ના, ચાર દાડા તો એટલું દોડ્યો છે. લ્યા ભાઈ આવો,
હા, ઓ
બે હા કીધું.
આવો મેઠાબા,
ઓ ઓ
હાય થાશ્યા, અવસરમાં દોડ દોડ કરીને થાશ્યા.
થાક તો લાગત લે. અવસર લે, અવસર લઈને બેઠા તો થાક લાગે, એ તો ઘર ધણીને જ ખબર હોય કે હળિયમ ડોટા કેટલી પડે છે.
તાણ
આણે
લો
આ રસોઈ વળી કીધું પેલું વાહણ હોય પડી મેં લઈ જશે.
હમ હમ
તાણ બસ, હું તો હાલત કીધું
તમે તમારા ઠેકોણો જ નહીં તો બધું આહાણે મેલ છે ને બધું કાઢા તો તમે એમ જતા રહો છો કે લ્યા.
સમ હું છું વળી.
આ લાખો રૂપિયાનો અવસર કર્યો લ્યા તો તમને નહીં મગજ દોડતું લ્યા કા આપણા આ રસોડાનું શી રીતે કરીએ, શું કરીએ, પૂછો છો તમે?
એ તો આમાં થોડું ખૂટ્યું હતું તે,
ચો ખૂટ્યું તું?
હું ખૂટ
હવે એક મોણાનું કીધું એમાં આખું આખું ગોમ આવે તો પછી ખૂટે જ કે? આ વસ્તી ખાતી નહીં એટલો તો બગાડ કરે છે.
અને ટોળે ને ટોળે આ આઈને ખાઈ ગયો છે. ના ના, ટોળે ને ટોળે
એટલે આ હું તો કોઈ ટોળે ને ટોળે હોકો આખું વા ગોમ આવતો, પણ તમારા થોડું હોવું જોવે કે કે ભાઈ આપણા તું પાંચસો માણસનું બનાવી તું તને નહીં ખબર પડતી કે ત્રણસો માણસ તો આપણો હગો વાલો છે અને આખું ગોમ શું જોયું આપણું?
તાણે તો ગણતરી મારી હતી પણ બધું થોડું તાણે
પણ એક એકનું કીધું હોય, જે રીતે એમને ખવડાવ્યું એવી રીતે આપણે બોલાયા હોય, પણ આખો આખો ટોળો
આ તો સોળે સોળે આયા. આ બાજુ ગમનો પેલો એ આઈ આઈ ખાઈ ગયો બધો.
અલ્યા ખાઈ જો, પણ તમારામાં વેતો નહીં કશો, તમારામાં વેતો નહીં.
તાણે
આબરૂ લઈ જાઓ હગવાવાળા બધા કે મેઠાબાના ભાઈના ખૂટ્યું ખૂટ્યું કે છે કે તમારે એકલે કે મોહનથાળનું કે પેલી મોહનથાળના કટકા ખાવા પડ્યા.
એ તો હોય. શું છો
એ તાર રસોઈ છોકણ છે?
એ આ પેલા બલ્યમ બે
બોલો ભાઈને
ઓહો, હા, શોકણ છે બાજ્યા છે હાલ છે બાજુ છે.
એ રહ્યા આયા હતા, એ રહ્યા આયા હતા. એ હોય કહેતા હતા કે આ પેલું નહીં ઉપર પડું ઈ કણ કી કાલ કોક ઓર્ડર છે
હમ, અરે હું આવું. હો, ઓહો,
ઈ જો છો તે એ હારે.
સામેલું.
હા ડોશી કોક સાબા મેં છે. આ ભાઈ ને આલ્યો હતો આમ શું સોટો પીતા હતો પણ.
તો પેલાને ફોન કરી દેવા દેજે, ગાડી લઈને એકણ આવી જાય. મારા બધું ભરીને લઈને જવાનું છે. અત્યારે બધું કેટલું હળા મળા છે. આ જો જો ઓર્ડર આ ઉનાળામાં તો રહોડામાં તો રાત દાડો ભાઈ જાગવું પડે. કારણ હું હલો, હા ભાઈ, આપણા ઓવા સીધા નેળ્યો નેળ્યો. હા, એ તો મોડો નીકળું હું આગળ. ઓવા આવા એવું છે હો. હા, લઈને આવો ફટાફટ. ઓ મારે જલ્દી પણ બીજો ઓર્ડર છે ને કેમ ભરવા જા, પેલું રસોઈ બનાવવા જવાનું છો ભાઈ. હા, જલ્દી આવો. હા, બના એ લાવી દે, લાવી દે, જે વસ્તુ હોય બધી ફટાફટ જલ્દી ના. પેલે ગાડી આવી જવા, બધું ભરાઈ દે છે આપણે. બરોબર, બીજો ઓર્ડર છે, બધું જવું પડશે ફટાફટ
લે આ ઝારા અને આ સગડું અને પેલી પાઇપ તો ચો છે.
વસ્તુ. હા, તું મેં નેચન અને હું કહું છું, પેલું આપણું મોટું તપેલું છે દેખાતું નહીં,
હા હા, એ પેલા ખાટા પાણી ભૂલી જાય છે.
પણ તને નહીં ખબર પડતી, યાદ કરીને બધું લેવાનું હોય
એ તો કીધું કે મેલી પણ મેલી ના જાય, હું એવું કરું?
તાને પછી. અને આ આપણા ધોવાવાળો છે બધો ધોવાવાળા, આ તો આ તાવ તો હેઠો જો.
હા, અને આ તે દાડા વાળો રહી ગયો છે મને લાગે.
આમ ધોન રાખો, લગાડ ધોન રાખો. આમ પેલો ઘર માલિક પૈસા નહીં આલે તો કોની રસોઈ બગડશે તો.
એ ધોયા
ના ના, ખબર પડે નહીં પડતી આટલી. લે, આ તો ધોયેલો છે.
હા,
ફટાફટ પેલો પેલું પેલી બીજી કઢાઈ ને પછી પેલા ભાઈને કેમ પકડાવે છે, મેં કહી દી બસ.
રસોઈયા સાહેબ, આવો, શાંતિ?
હા, મજામ કાકા? આવો, શાંતિ શાંતિ.
ઓર્ડર આલવા આયા,
આવો, શું આયા?
આવો, બસ શાંતિ છે, બસ શાંતિ છે.
હું છે કે
કહું છું તે દાડા પછી રસોડામાં તમે હતા બધા ના મારા ભાઈ ના ચેહાની?
ઓહો ઓહો, અમે તન અમે તન
હા, એટલે તમે રસોઈ રસોઈયા વાળા છે એમ
રસોઈયા વાળા ને રસોઈ બનાવવા વાળા.
બનાવવા વાળા એમ?
રસોઈ બનાવી વાળા એમ
હા,
હા, એટલે કારીગર છો ને તમે?
કારીગર, અમે પોતે કારીગર બસ. ઓહો,
હા, ઓર્ડર નહીં આલો તમને.
તમારો ઓર્ડર આલો છે? હા હા
હું ઓર્ડર આલે તમને? તમે રસોઈ બનાવતા જ આવડતી નહીં તમને કોઈ વાત.
કાકા, કોઈ કે આ ગમે ગમ પૂછાવો ખાલી કે આપણી રસોઈ એટલી ફેમસ છે ને. આમ એક દાડો મારો ખાલી નહીં હતો ઓર્ડર, આમ ડબલ ડબલ ઓર્ડર હોય છે મારે.
અમારે છે આ રસોઈ બગડી.
અરે હું ઓર્ડર હોય એ મારા ભાઈના આયા હતા, બધું ખૂટવાળ્યું છે ને. મારી વાતો હકોમ થઈ જઈ કે મેઠાજીના ભાઈના છોકરાના વિવાહ જાતે બધું ખૂટી ખૂટ્યું, તો તમે તો રસોઈ બનાવો છો, શું બનાવો છો ભલા આદમી?
પણ કાકા, એ તો રસોઈ તો બનાવે તો બનાવીએ અમે, ખોટા એમાં અમે શું કરીએ તાણ?
શેમ અમે શું કરીએ તમને નહીં ખબર પડતી?
તમારે ના બનાવી પડે હરખી.
કાકા રસોઈ તો મસ્ત સ્વાદિષ્ટ હતી, ખૂટાઈ. અમે શું કરીએ કે ઘર માલિક કે કે ભાઈ આટલો મારો માણસ આવવાનો છે, એ પ્રમાણે મેં એસ્ટિમેટ ના લે અને એ પ્રમાણે રસોઈ બનાવીએ.
હા,
લે હટજો મારા ભાઈ નહીં હેડો હડો લે હડો, એ મારો કોમ છે.
સમ પણ મારે ના, મારા વાજી
પણ અમારે તો જવાન છે ઓર્ડરમાં,
એ ઓર્ડર નહીં, ઓર્ડર બોર્ડર બધું થયું તેલ પીવા. લે હળો મારા હેડો, એ મારા ભાઈના હેડો.
અમારે ચાલીસ હજાર નો ઓર્ડર ફેલ થોડો.
અરે ચાલ્યા નહીં, મારે રમણ ભમણ થઈ ગયું છે, હકમ વાત તો થઈ ગઈ છે, થૂ થૂ થઈ ગયું છે કે મેઠાબાના ભાઈના છોકરાનો લગ્ન હતો ને બધું રસોઈ ખૂટી રસોઈ ખૂટી. લે હળો હાસુ કરી આલું પડશે યાર, કે મજા નહીં આવે.
કાકા તમે શી વાતો કરો છો? ના ના, હું લે હડો
ના લે હળો, ના હેડો.
અમે નહીં આવવાના, આપણે કોઈ ચક.
હારો ભારો.
હા
આ પછી હું કયો સાચું ને કરશે તો પછી
હાચું કે લે હળો, એ મારા ભાઈના હેડો, બે જણા હેડો.
આ તો મારે થોડા પૈસા બાકી એ લાવી દે હળો તમે.
લે હળો લે હળો
હા લો,
હો એટલે બધા આ જોજે પેલું કોઈ કે કૂતરો બૂતરો આવો નાખ્યો.
લે હળો. રસોઈ
હા
રસોઈ બનાવો છો, શું બનાવો છો? કીધું રસોઈ આવી છે.
આટલો છોકરાનો અવસર હતો તે પટાઈ દીધો. અમે સુખ શાંતિ આ થોડો હિસાબ સાથે કઈ નાખું. આ જો આ મંડપ વાળાને આલી દીધા પચીસ હજાર, એ તો પૂરું કરી નાખ્યું. આ રસોઈયાના થોડા ઓગણ પચીસ આલ્યા છે ને બીજા વળી અડધા થોડા બાકી મિલ્યા છે, એ તો વળી હાલશું થોડી વરિયાળી પડી થતી મન. ડોશી આવું હાય કીધું
હા, આ પેલા પોણીના બાટલા મંગાયા તા મિનરલ, ઈના આલ્યા?
એ તો હાલ દીધા આના દસ હજાર લખેલા જ છે આપણા પાસે, બધો હિસાબ રેડી છે.
જેના જેના બાકી નીકળતા હોય એના હિસાબ ઓછો કરવાનું કરો.
ડીજે વાળો વધારે લઈ ગયો પણ પંદર હજાર રૂપિયા લઈ ગયો.
હવે પણ મજા એટલી કરી કે છોકરાએ
પણ આ પેલા આપડે પેલા સોરામ છો વગાડી સરખું ગરબા કલાક એ તો કલાક ગરબા ગઈ તાણે ઈ કણ તો બધો વરઘોડો પેલું થાય.
મેલો કશી હાલ.
આ અડધો કલાક વગાડીને હેડી નીકળ્યો.
સુખ શાંતિ અવસર પતી ગયો ને એ રાખો, બીજી માથાકૂટમાં ના પડે ર.
હવ આ આ પંદર હજાર ડીજે વાળાના
હા
ખર્ચો ડોશી ખાસો થઈ ગયો, ચાર પાંચ લાખ રૂપિયા થઈ ગયો છે પણ.
આવો ખાટાભા,
હા હા શ્યાભાઈ, તમે તો મોટો સોપડો લઈને બેઠા છો ને.
અને આ ભાઈ આવો આવો તો આપણો શું કરે ભાઈ, આ અવસર કર્યો કા એ કીધું આમાં થોડો હિસાબ કોઈનો રહી જતું હોય આડી આડું અવળું તો વળી પૂરું કઈ નાખવું પડે કે.
બે ચાલ આવો
અવસર તો જોર કર્યો, હારો કર્યો અવસર,
હા, ગામમાં કોઈને અવસર ના કરે એવો અવસર કર્યો. અને પબ્લિક ઝોલે ને ઝોલે આવી ગયો, આમ ટોળે ને ટોળે બધાને ખવડાવી છે.
પણ થોડું
ચાપજો.
એટલે
અને અવસરે તમે આનો જબરો કર્યો.
ભગવાનની દયાથી થઈ ગયું બધું.
તાણે ખાટા ભાઈ એ તો આ તો સંબંધ તો સંબંધ રાખવા પડે ભાઈ. અવસર તાણે એમને શું થાય છે, જેવા તેવા શું અવસર થાય છે.
બસ ભાઈ.
હા લેડો
અને પબ્લિક તો આરી તમારી જ હતી હો,
તમારે પીરણ
ના બસ પબ્લિક તો ગામમાંની ઘણી બોલાય છે અને તો ભાવ જુઓ, પબ્લિક આપવા માટે ભાવ જુઓ કે ભાઈ એમને શું થાય છે તાણે.
પબ્લિક તો તમારી જ હતી બધી. જુઓ જુઓ, આટલી તો પબ્લિક મારા છોકરાના વિવાહમાં નથી.
હા
આ દારૂ નતું કે આટલો મોણા આવશે, ખાસો મોણા આવી ગયો અમારે તો.
એ જાહો જલાલી અવસર પટી ગયો.
અને ડાલી ડાલો ભરાઈને આવતો, ઝોલે ઝોલે આવતો હતો.
હા આ વળી આટલો થોડો મારા વજન હતો છે, હવે પટ્યું કીધું સુખ શાંતિ અમે મજૂરી કરીએ અને આ છોકરો છોકરોનું બધું કરશી.
હા, હવે આવા પટી જવા હિસાબ કિતાબ કરીને હાલવા મેલવાનું, પટાઈ દેવાનું.
હવ તે બાદ નીકળ્યા છો કીધું.
હા, હોય થઈ નીકળ્યો ને તમારે ઘેર થઈ મૂક્યું જતો પેલા એ તમે તે બે મારે પેલી બે બે પાવી શકે એટલે પાતો જવું વળી, અને તમારે વળી ભેગો થતો જવું હો.
ના ના બરોબર છે બરોબર છે. હવ હા લે કશો વાંધો નહીં. હા હા હા
હારું બે હો.
ચોલ્લો જેટલો આવ્યો તાણ આપડે.
સોલ્લો ડોશી તો કે સોલ્લામાં આ શું ભાઈને શું કરી છે? આ આપણે પાંચસો રૂપિયા સોલ્લો કરે તો આપેલું છે હજુ પાંચસો રૂપિયા સોલ્લો શું ભાઈને કર્યો છે ને આ બસો રૂપિયા સોલ્લો કરે છે આપણને.
હમ ગાપચીઓ તો મારા જ બધા.
આ આવીને આવી તાણે આ બધા અત્યારે તો કહેવું પડે એમ જ નહીં પબ્લિકને.
હમ
સોલ્લો હારો આવ્યો ડોશી, બધું સુખ શાંતિ.
એ હા
અલે આ ભાઈ આવો, એટલે આ ઓહો આવો
આ ભાઈ ચા આપો.
ના ચા નહીં પીવો, મારે મોડું થાય છે.
કારીગર સાહેબ આવો.
આમાં તમે બીજો ઓર્ડર છે
આવો આવો.
બે
તો જઉં છું ફટાફટ.
તમે હું ખાવાનું બનાવ્યું તું ત્યાં વસ્તી વખાણ કરતી રહી જી કયો.
હા ઓ પેલું તમારું સાધન થોડો પડે લઈ ગયા હતા કીધું. બેહો કે
એ ખાલી તપેલું પડ્યું છે, વધુ નહીં.
બે બે ચા પાણી કરો બે.
બેહો બેહો.
બે હો નહીં, મારે મોડું થાય છે, ઓર્ડર છે ને પેલો ગાડી આવે તો પેલો વાહન બધા ભરાવો છે.
ના
આ કાકો કોક કિસી કોક અમનો એકન લઈને આવ્યા છે.
શું હતું?
અલ્યા તંબુરિયાન હું કા બોલાવે તાર રસોઈયાને લ્યા?
ઓ કાકા મર્યાદા બોલો
હા
અરે આપણ
લગાર
તાણે
ઈયોન હું લ્યા બોલી છે યાર, હું બોલાયા
તાણ
આ આ રસોઈ આવી
તા વાત કરે છે.
પણ નહીં વગર મફત
બનાવે કે બનાવે?
આ મારું
આવ્યા મજૂરી
હાર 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 એ તો
ગુરુ છું, તમને શરમ આવે છે બોલતા?
તાણે
એ તો હું કહી માર
વાત કરો છો તે.
રસોઈ ખૂટાઈ મારે તો
ભાઈ હું કહું.
તાણ
રસોઈ રસોઈ અરે સરસ બનાવી છે પણ રસોઈ ખૂટી નું હું તાણે
સરસ તો ખાવાનું બનાવ્યું તું,
અલ્યા એ તો ખૂટા અમુક મોય પછી પબ્લિક કેટલી આવી હતી તાણે.
ખૂટા? અલ્યા શેનું ખૂટા? પણ એક કારીગર નહીં કારીગર.
એ તો ફોન નાખી પડે પછી નૂતરો મેલવામાં.
અરે શેની ફોન રાખવાનું
તમે એ તો તમે બોલશો ને
તાણ
તાણે?
હું કહું છું.
હર જગ્યાએ નૂતરો મેં કહેવાનું પછી ખૂટા છે
અલ્યા એ મોય ઈયોન થોડું કહેવાનું હોય તાણે
અરે
અમારે.
વાત કરો છો.
આવા કારીગર બોલાવતા ના કદી.
ના ના વાત કરો છો, ઈયોન થોડું કહેવાનું હોય.
કે પછી તાણે શું બોલાવવાનું? મને કીધું તો હું ના બોલાવત?
મારે થોડું બધું પૂછવાનું કોઈ બધું થોડું પૂછી
તમારે સમજાવો
શેમ ના પૂછવાનું?
પૂછી તાણે બધું પૈસા મારા કાઢવાના તાણે પૂછવા બાન પાછું તો તાણે.
અલ્યા હા પૂછવાનું તે તાણે એ અમારા મહેમાન ખાલી પોણીમાં ડાળ જેવી ડાળ પીને જતો રહ્યો અને એકલા મોહનથાળ ખાઈ ખાઈ નાહી ગયો.
જો ભાઈ અવસર હું કરે છે મારે તો કોઈ પૂછવા ના આવે યાર, વાત કરો છો તાણે તાણે એને વાત કરો છો કોઈ.
શેમ તું અલ્યા શેમ નહીં એટલે હું કહેવા માંગે તું? હા હું કહેવા માંગે છે એટલે હું કહેવા માંગે છે?
એ ભાઈ ધક્કો ના બેસો યાર, મારા ઘેર આવીને તો બીવરાવો છો તાણે વાત કરો છો.
હા તાણે અલ્યા એ દાળ તને ભમાવો તે એ જમણવાના દાળ જ હું તાણે બોઘા જેવા રસોઈયા લાવો એટલે પછી
નાના બોલતો નહીં એક શરમમાં, આ તો થોડા મોટા તો છે કે બોલતો નહીં.
પણ એમાં રસોઈયાનો હું વોક છે?
જતા રહો ને કમણા હાલ હમણાં લફડાવે તાણે હમણાં
બોલાવે
અલે આવું સલે બખાડા કરો છો
વાત કરો છો. ના ના અવસર હારો કરે કે બળતા બળે છે. ના ના બળતા બળતા બળે છે.
બળતા નહીં બળતી લે. અલ્યા મહેમાન વાત લઈ જાઓ, અમારી વાત લઈ જાઓ કે મેઠાભાઈ તમારા ભાઈના વિવાહ કરે તો કોઈ ચાર ના આવ્યો ખાવાનું.
અવસર હારો કરે છે કે બળતા બળે છે? આટલી બધી પબ્લિક શું કરવા?
અલ્યા બળતા એટલે હું કહેવા માંગે છે?
અલ્યા એ અલ્યા એ
એ કાકા
બળતા એટલે હું હે બળતા એટલે હું હે અલે બળતા એટલે હું હા કે સાલ્યા?
અલ્યા એ અલ્યા આમ આખો છે, આખો આમ આઘારે જો, આઘારો આઘારો.
હા હું સાલ્યા?
ના ના આઘારો આઘારો મેકી દેજો, મેકી દો તાને.
હા હું કે સાલ્યા? મને કે બળતા બળ તું એકલો જ અવસર કરીને બેઠો છે એમ?
ના ના
ભાઈ?
હા હા આ જોવો કે જોઈ રહ્યા છે, આ જોવા આવ્યા છે રસ ઝઘડા કરાવ્યો બહાર
ઈ હું મારા પૈસા કર્યો છે, કોઈ મારા પૈસા. ના ના
ગોવાડા જેવું તો તમે છો ને બાપડા ઓન કહો છો
તાણે
તાને શરીરમાં થોડો ફોરો પડ્યો છે કે વળી
ડોબા જેવું છે ને પાછું.
પોરો હું કો પડે છે તે હું કા પોરો પડે
જપો કે
ભાઈ હમણાં હાલ
છે
મેઠાભા,
હમણાં મારા ઘેર તો હમણાં હમણાં કોક હમણાં નવું થઈ જાય હાલ હમણાં
તાણે?
કોઈ નવું નહીં કરતો આ બાજુ બોરે, કોઈ નવું નહીં
તાણે તાણે હમણાં
હા ઓળશ્યા મને
કરું.
નવું થયો.
કે તને શું બોલાયો છે?
ના ના એ રસોઈ શું કશું કહેવાના હતા, હું બોલાયા છે.
એ શેલા તું બંધ થા.
ગરદાણી બોલતો નહીં,
તાન
વાત કરો છો,
તમે ના બોલો છો.
ભાઈ
અરે મારો ભાઈ છે, હું શેમ ના બોલું?
ભાઈ સાથે ભાઈ સાહેબ ભાઈ જેવા છો તો ભાઈ ભાઈ કરે છે.
તમે બંધ થઈ જાઓ, તમે બંધ થઈ જાઓ. એ એ મેઠિયા, એ મેઠિયા બંધ થઈ જા.
ભાઈ છે વાતે
એ શેલા તું બંધ થઈ જા.
વાત કરી.
જો અમો અમો થયું. હા
થયું નહીં અને જોણી જોઈને ઓછું બનાવરા છે.
શાંતિ રાખો કે
અલ્યા મારા ના પૂછવો તો ના પૂછું, ના પૂછું, સત્તર વખત ના પૂછું છે.
રસોઈયા હમણાં મારા કોઈ કેવું પડશે. આણે
અલ્યા તમે હા મારો.
પૈસા આલ્યા નહીં, નિમ્ન માં નીકળી પડ્યા. મોટું થવું
મેં લોકો બોડા બોડું ફૂટી જાય
એ
ડાક ભોડાળ નકમણા હાલ હમણાં ભોડું ફોડી નાખ્યો તાણ.
હું જોઈ રહ્યા છો?
જતો રે કે તકી થાપ હમણાં ભપ લઈને ભોય પડે બધી તો
ના ના
અલ્યા મેલક બખાડા યાર.
કાઢી નાખે હું હમણાં. તાણે અવસર કરતા આવડતો નહીં, અવસર કરવા બેઠું છે પાછું.
રોલા જેવું લાગે નહીં. હા ભાઈ જા
પણ મોટા છો તો આગળ રહેવું તો તાન વાગી જાય
અલે
મને મેકી દેજો, મેકી દેજો.
મોણાને વાગી જાય.
લે રવા દે કે
ના ના મેકી દેજો,
હું છે
સોળા કે ભાઈ ટીના,
અલ્યા રવા દે કે ભાઈ રવા દે, આવા
મેકી દેજો. ના ના મેકી
હમણાં
અવસર કર્યો નાખું
દેજો.
આ તાવે તને તાવે તો ફરી વળ્યો તું સમજુ છું.
હમણાં હાલ હમણાં હમણાં હાલ હમણાં ભોડું ફોડી નાખ્યો.
તું મેકી દે યાર,
તાણે
ના ના મોટું
મેકી દેજે
તમારા જ સામાનના નુકસાન થાય છે.
પેલું
આ રસોઈયા કીધા તો હું હારા અમદાવાદ થી બોલાવો. આ ઓને અલે આ સુલો હળગાવતા આવડતું ને, આ સુલો ઓન હળગાવતા આવડતો નહીં, હું રસોઈયા બનાવે?
નહીં બોલા મારે તો અસલ અવસર કર્યો,
તું બેઠા
અસલ અવસર
તાણે રસોઈયા તાણે
ચોકી યાર મગજ મારી ખાઈ મેં તાવે થોડો તાણ બોલતા નહીં એટલે.
તાણ
જો જો વળગાડ છું પાછો કે લાભ
ઓને કઢી કઢી બનાવતા નહીં આવડતી ને રસોઈયા હું બનાવે?
અલ્યા તાવે તો તું ભૂલી ગયો કે
બળતા બળે છે, બળતા અવસર હારો કરે છે કે બળતા બળે છે.
તાણ પેલો પેલા ખાનો પડી ગયો છે.
અલ્યા શેલા હવે બંધ થો છો બે જણા, મારી વાત તો
પણ અવસરમાં આગળ આવીને નહીં ઉભા રહ્યા,
તાણે
સાંભળો.
પત્યા પછી આયા છે કજિયા કરાવવા.
ભોડું ફોડી નાખ્યો એક કીત આવે તો.
આ તમે અવસર કર્યો પણ આખું ગોમ જોણાયું, આ આજુબાજુ બધો ગોમ જોણી ગયો બે
આયરો ને આયરો ને
શોભા પૈસા કહું છું તમારે બાકી તો શાંતિથી આલજો હતો ને હો.
એ તો હું ફોકાળું છું તો વાંધો
અને આ સમજાઈ દેજો નકર જો મારા જો ભૂંડો નહીં પાછો
આ સામાન લઈ જજે હો ભાઈ, આ કડાયાને ઉઠાઈ લેજો.
એ તો હું કહી દઉં છું.
પૈસા તો ભાઈ હોભળ, એ છેલ્લા હોભળ ઓમાં જો ભાઈ તમારો કોઈ વખ નહીં, હું પોવાના વતી હું માફી માગું છું.
પાછા વાંધો નહીં કાકા, તમારું કોઈ કેવું નહીં, કેવું નહીં માફી
જો મેઠિયા કરધણી કે એટલું રસોઈ રસો બનાવે
એવાય કીધું તું કાકા. સાચું બોલ શોભા, સાચું બોલજો.
કેટલું કીધું તું લે?
પાંચસો માણસનું કીધું તું તે એ કમ્પ્લીટ લાયા હતા તાણે.
અને
પાંચસો માણસ કમ્પ્લીટ સીધું આવ્યું તું નતું આવ્યું?
પાંચસો માણસનું કીધું
હવે
અને હજાર માણસ
તું.
તમારે ભરો, હું કહું તમારે મોણો એટલો વધી ગયો
ખાશો ડબલ.
માણસ થોડો વજો નહીં ડોશી તાણ તમારો કશું વક નહીં આમાં બિલકુલ.
તેમાં મારો ઓક્ષ છે. આ મને તો તમે પાંચસો ને પંદર હજારનું લાઈન સીધું નાખ્યું તો હું રદ્યા લો.
આપણે જેટલા પૈસા લે
એ આ મારો ભાઈ છે ને આ બોડાળ સજ એવું. ના ના એ સજ એનું કોક સારું થતું જ નહીં ગમતું પાછું.
તે એ બુદ્ધિ નખાવો છો ના હોય તો દવાખાનામાં જઈને.
આપ આપણા પાંચસો માણસનું રહોડું બનાવીએ મેઠા, અને પંદરસો હજાર પબ્લિક હોય તેડાઈએ તો એ રસોઈયાનો કહેવાય ઘરધણીનો કહેવાય?
લઈ જવો છે
તમને ખબર છે લ્યા ફોન છે?
અને ખાવા વાળી બધી વસ્તી વખોણ કરતી હતી.
એ કીધું એ તો પૈસા તો હું વરિયાળી આલી પોકાળું છું.
હા તો વાંધો નહીં હો, હું જઉં હો.
હાર આવજો. હાર
અને સમજાઈ દેજો, આ ભોડું મોટું છે ને, આમ બુદ્ધિ હરખી કરાવો.
પાછું લાલ
ના એ તો
ના ના
કાકડી પહેરી.
કરાવું,
હો ભાઈ આવજો.
હા રાજો.
આવજો.
હા અવસર કરે તો બધો આજુબાજુ જોણી ગયો, બે ભાઈ કે બે ભાઈઓને અવસર કર્યું કે લડ્યા કે
એટલે ખાટા ભાઈ તાણે તો પછી ધ્યાન રાખવી પડે બધી.
તો ધ્યાન રાખેલું જ છે બધી.
અવસર કરીએ તો પછી ખબર નહીં કે પોસ પછી ના જોવાનો હોય, બહુ માણસનું વધારે કરવું પડે.
તને ખબર ના પડે કે મારે
તાણે
અલ્યા આ બધી ફોન છે મને કોઈ આ
હજાર આવશે કે,
બધું ભોન છે.
જીવાય શું જોઈએ હોય તાણા મેં.
અલ્યા પણ એમને એને નહીં ખબર આપણો હકો વાલો કેટલો છે.
ના ના
તાણે
અને એને પૂછીને કરીએ કે કેટલા રહોડું લાવવું છે કેટલું રસોડું બનાવવું છે.
મારે પૂછવું ના પૂછવું મારી મરજી,
હા એમાં તને લડી લડી મરી જાઓ.
મારે હું કા પૂછવું પડે તાણ.
તમે તો પૂછતા હો.
દુશ્મની હાથ કાઢવો નહીં પાછા, એટલે ખોટું લાગે.
ના ના હા રેડો જતા રહો તાણ.
લે હું એ જઉં છું હવે, લડતા ના, અવસર હારો હારા કરો છો ને અવસર પાછળથી બગાડી કાઢો છો.
હા રેડો તાણ. જોયું કા મારા જેવા લોસા ના મારતા પાછા, લોસા જ બધા મારા વાગ્યા છે. આ હું મારા ભાઈને પૂછ્યું ના અને ડાયરેક્ટ હું મારા પરમાણે હેડ્યો. હું કીધું હું ડાયો થઈ જાઉં ત્યાં પાંચસો માણસનું રહોળો પેલો ભાઈને રહોળાનું કીધું ને હજાર માણસ આવીને જમી ગયું. તે પછી ખૂટ જ મોંમાં બદનામી પેલા રસોયાની થઈ અને આ મારા ભાઈની આબરૂ થઈને મારી આબરૂ તો થાય ક્યારે. એટલે તમે બધા છે ને કુટુંબમાં જેણો મોટો અવસર કરતા હોય ને તો બધા ભાઈઓનું પૂછીને પછી કામ કરજો. અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.